સુરતમાં ફરી અસામાજિક તત્વોનો આતંક સીસીટીવીમાં કેદ થયો હોવાના આક્ષેપો કરાયા છે. સચિન વિસ્તારમાં દુકાનદાર દ્વારા સિગારેટના પૈસા મંગાતા અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવાયો હતો, જે ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરતમાં ફરી અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. વાત કરી રહ્યા છે સુરતના સચિન વિસ્તારની. સુરતના સચિન વિસ્તારમાં આવેલા ડિલક્સ સોડા ઉપર અસામરિક તત્વે આતંક મચાવ્યો હતો. દુકાનદાર દ્વારા સિગારેટના પૈસા માંગતા અસામરિક તત્વે આતંક મચાવ્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી હતી. તો દુકાનદાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે મારનાર માથાભારે આરોપી અંકિત પાંડે છે અને વારંવાર દુકાન પર આવી આતંક મચાવે છે. તે અંગે સચિન પોલીસ મથકમાં અરજી પણ કરાઈ હોવાનું સામે આવ્યું છે.
મારી દુકાન છે સચિનમાં ગ્લોરીના વેલીની સામે, સમર્પણ હોસ્પિટલની પાછળ, શ્રીહરિ કોમ્પ્લેક્સમાં ડિલક્સ સોડા શોપ નામેથી દુકાન ધરાવું છું.
ગઈકાલે જે એક સીસીટીવી આવી છે તમારા સામે, શું કહેવાય?
હાજી, હવે એમાં એક અંકિત પાંડે કરીને છે, મારી બાજુમાં જે દુકાન છે એનો ગ્રાહક છે, મારો તો રેગ્યુલર ગ્રાહક પણ નથી. કાલે દારૂના નશામાં આવી અને એને એના મિત્રો સાથે, એના મિત્રો તો આ વસ્તુમાં ઇન્વોલ્વ નહોતા, પણ એ પોતે આવી અને મારી પાસેથી પહેલાં તો એને સિગરેટો માગેલી, એટલે મેં એને સિગરેટ આપેલી. સિગરેટ આપેલી પછી કે મારી પાસે પૈસા નથી. કે જ્યારે એના ખીચામાં પાંચસો પાંચસોની નોટની ગડ્ડી હતી જ એમ ઓલરેડી અમે જોયેલી, અને એના મિત્રોને પણ બતાવતો હતો એ કે ભાઈ મારી પાસે પૈસા છે પણ મારે એને દેવા નથી અને મારે મફત સિગરેટ પીવી છે. એટલે મેં એ વસ્તુનો વિરોધ કર્યો. મેં કીધું ભાઈ મફત સિગરેટ તો તમને મળશે નહીં, મફત સિગરેટ તો કોણ આપવાના છે? એટલે એ બાબતમાં એ મારી હારે ઉશ્કેરાય અને મને કહે કે બહાર આવી, કે એ રીતે અહીંયા બાજુમાં જે મારો સામાન પડેલો છે એમાં એ ઝપાઝપી કરવા લાગ્યો. એટલે હું સીધો બહાર નીકળ્યો એને રોકવા માટે, તો એણે સીધે સીધો મારી માથે હુમલો કરી દીધો. મને કાનના ભાગે પણ વાગેલું છે, માથાના ભાગે પણ વાગેલું છે, ગરદનના ભાગે પણ વાગેલું છે. પછી મેં સીધો સો નંબર ડાયલ કરી અને પોલીસ બોલાવી, એકસો બાર આવી. એ લોકોએ બધી તપાસ કરી તો એ આ સ્થળ છોડીને જ ભાગી જ ગયો હતો, કમ્પ્લીટલી ફરાર થઈ ગયો છે અત્યારે. પછી પોલીસ સ્ટેશન ગયા, પોલીસ સ્ટેશન જઈ અને ત્યાં જઈને અરજી આપી. તો પોલીસવાળાનું કહેવાનું એમ છે કે ભાઈ ન્યાય કોમ્પ્લેક્સમાં આવે તો તમે અમને જાણ કરજો. હવે મને નથી લાગતું કે એ વ્યક્તિ આ કોમ્પ્લેક્સમાં આવે.
સુરતમાં વારંવાર આતંક મચાવતા અસામાજિક તત્વો સામે પોલીસ લાલાંગ કરી છે, ત્યાં સચિન પોલીસ દ્વારા આવા અસામાજિક તત્વને ક્યારે સબક શીખવાડાય છે તે જોવું રહ્યું.